નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાના છીએ the market wizard book વિશે, જેમાં લેખકે સત્તર સફળ ટ્રેડરના ઇન્ટરવ્યૂ લીધેલા છે અને સામાન્ય વસ્તુઓ શોધવાની ટ્રાય કરી છે. ટ્રેડિંગમાં સૌથી જરૂરી છે ડિઝાયર, ડિસિપ્લિન, કમિટમેન્ટ, ધીરજ, સ્વતંત્રતા, રિસ્ક કંટ્રોલ અને લોસનો સ્વીકાર કરવો. આ વિડીયોમાં આપણે પાંચ ટ્રેડર વિશે વાત કરવાના છીએ જેણે પોતાના જીવનમાં સારી સફળતા મેળવી છે અને શીખવા જેવું ઘણું બધું આપેલું છે. જો આ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં વાત કરીએ પાઉલ ટુડોર જોન વિશેની. પાઉલ ટુડોર જોન એ એક હેજ ફંડ મેનેજર છે. તેની નેટવર્થ સાત બિલિયન ડોલર છે. પાઉલ છે એ બ્લેક મંડેની ભવિષ્યવાણી માટે જાણીતા છે. બ્લેક મંડે અમેરિકાના હિસ્ટ્રીમાં સૌથી ખરાબમાં ખરાબ ટ્રેડિંગ દિવસમાંનો એક દિવસ હતો. પાઉલે આ બાવીસ ટકા ક્રેશને પણ સર્વાઈવ કરી લીધો. તે મહિને તેણે બાસઠ ટકાનું રિટર્ન મેળવેલું. પાઉલ ટુડોરે જે અગત્યની વાત લેખક સાથે ઇન્ટરવ્યૂમાં કરેલી છે તેમાં મેઇન વસ્તુ તેનું હતું તે હતું રિસ્ક કંટ્રોલ પર ફોકસ. તે સીધી રીતે કહે છે કે તે હંમેશા પૈસા બનાવવાથી વધારે પૈસા કેટલા ગુમાવવા તેના પર વધારે ફોકસ કરે છે. તે પ્રાઇઝ અને ટાઈમ બંને પ્રકારના સ્ટોપલોસ લેવાનું વિચારે છે. માનો કે તે કોઈ ટ્રેડમાં ભાવ ઉપર જશે એમ વિચારીને જાય છે, પણ જો તે નીચે જવા લાગે છે, માનો કે તે દસ ટકા જેવો નીચે આવી જાય છે, તો તે એમાંથી નીકળી જાય છે. સાથે સાથે તે ધારેલા ટાઈમ પ્રમાણે પણ તેમાં સ્ટોપલોસ રાખે છે કે અમુક ટાઈમ પૂરતો જો તે શેર ઉપર નથી જતો તો એ અમુક ટાઈમ પછી નીકળી જાય છે. તે કહે છે કે જ્યારે તમે માર્કેટમાં નીચે જતા હોવ છો તો તમારી પોઝિશન સાઇઝને પણ ઓછી કરી નાખવી જોઈએ. આવા રિસ્ક કંટ્રોલના કારણે તે માર્કેટમાં બધા જ ફેઝમાં ટકી શક્યા અને માર્કેટને બીટ પણ કરી શક્યા. તે કહે છે કે let your winners run, cut your losses very fast. નફાના ટ્રેડને ધીરજમાં રહેવા દો અને લોસવાળા ટ્રેડને જલ્દી બને એટલું કટ કરો. બીજા નંબરના ટ્રેડર છે તે છે માઇકલ માર્કસ. માઇકલ એક સમયે એટલા સફળ ટ્રેડર હતા કે અમુક ટ્રેડર જેટલો પ્રોફિટ તેણે પોતાએ એકલાએ કમાયેલો હતો. માર્કસ પાસે શીખવા જેવી ઘણી બધી બાબતો છે, જેમ કે ઓવર ટ્રેડિંગ ન કરવું, દરેક ટ્રેડમાં એક્ઝિટ પોઈન્ટ નક્કી કરવા અને જે મેઇન પોઈન્ટ છે તે છે ટ્રેડિંગના નિર્ણયો હંમેશા પોતાએ જાતે જ લેવા. કોઈપણ પ્રકારના રોકાણકાર કે તમે ગમે તે વ્યક્તિ પાસે શેર ખરીદ વેચવાની સલાહ ન લેવી જોઈએ. માર્કસ સમજાવે છે કે દરેક ટ્રેડરની પોતાની કોઈ શક્તિ અથવા તો નબળાઈ હોય છે. કોઈ નફાના ટ્રેડને હોલ્ડ કરે છે પણ નુકસાનીના ટ્રેડને પણ વધારે હોલ્ડ કરતા હોય છે. બીજા નફાના ટ્રેડને ઓછા હોલ્ડ કરે છે પણ નુકસાનીના ટ્રેડમાંથી પણ જલ્દી એક્ઝિટ થાય છે. જ્યારે તમે પોતાની રીતે કામ કરો છો તો સારી રીતે કામ કરી શકો છો, પણ કોઈ પણ બીજાની સ્ટાઇલને કોપી કરો છો તો તમે નબળા પરિણામો મેળવો છો. છેલ્લે તમારા પોઝિશન હોલ્ડ કરવાની અને રિસ્ક એક્સેપ્ટ કરવાની હિંમત હોવી ખૂબ જ જરૂરી છે. જો તમે ટ્રેડમાં એટલે છો કે તમારા ખાસ મિત્રએ એક સારો નિર્ણય લાગે છે તો તમે લાંબા સમય સુધી આમાં સર્વાઈવ નહીં કરી શકો.
એટલે તમારા કોઈ પણ ટ્રેડ લેવાનું કારણ કોઈની વાતો કે સલાહ ન હોવી જોઈએ. ટ્રેડિંગ કે ઇન્વેસ્ટિંગમાં પોતાના નિર્ણયો પોતે જ લેવા જરૂરી છે. ત્રીજા નંબરના ટ્રેડર છે બ્રુસ કોવર્નર. લેખકના બુક લખતા સમયે બ્રુસનું પાછલા દસ વર્ષથી સત્યાસી ટકા રિટર્ન દર વર્ષે એવરેજ હતું અને સતત દસ વર્ષથી સત્યાસી ટકા વાર્ષિક રિટર્ન ઇક્વિટીમાં સામાન્ય બાબત નથી. જો તેની સાથે માત્ર એક લાખ રોકેલા હોત તો દસ વર્ષ પછી તેનું રિટર્ન આઠ કરોડથી પણ વધારે હોત. જોઈએ કે આ ટ્રેડરની ખાસ વાતો શું હતી. બ્રુસ કહે છે કે કોઈપણ ટ્રેડર માટે રિસ્ક મેનેજમેન્ટને સમજવું ખૂબ જ જરૂરી બાબત હોય છે. તેની સલાહ એ છે કે શરૂઆત કરતા ટ્રેડરે અંડર ટ્રેડ કરવું જોઈએ. તે કહે છે કે તમને લાગે છે કે તમારી પાસે આટલા શેર હોવા જોઈએ અથવા તો ખરીદવાની તમારી પાસે એટલું કેપિટલ છે તો તેના અડધા શેર જ ખરીદો. તે પોતે એવું કહે છે કે એક ટ્રેડમાં એક ટકાથી વધારે ઇક્વિટીનું રિસ્ક ન લેવું જોઈએ અને મેક્સિમમ બે ટકાથી વધારે રિસ્ક ન લેવું જોઈએ. જો તે માર્કેટમાં જે થઈ રહ્યું છે તેમાં કન્ફ્યુઝ છે અથવા તો તેનું માઇન્ડ ઇમોશનલી ડિસ્ટર્બ થાય છે તો તે બધી જ પોઝિશન કટ કરી નાખે છે અને માર્કેટમાંથી બહાર આવી જાય છે. આ તેણે પોતાના ટ્રેડિંગના રૂલમાં સમજાવ્યું છે. એવી પરિસ્થિતિમાં ન ફસાવ કે તમે જ્યારે કંઈ પણ સમજાતું નથી તો પણ ટ્રેડ લો છો. બ્રુસ માટે પણ આવી પરિસ્થિતિ હતી. ઓગણીસ ઓક્ટોબર ઓગણીસો સત્યાસીનો દિવસ. આ દિવસે અને બીજા દિવસે તેણે પોતાની બધી જ પોઝિશનને બંધ કરી દીધી હતી. ઓવરઓલ બ્રુસ કહે છે કે રિસ્ક મેનેજમેન્ટ ટ્રેડિંગમાં સૌથી મહત્ત્વની વસ્તુ છે. તમારે અંડર ટ્રેડ કરવું અને બે ટકાથી વધારે રિસ્ક ન લેવું અને જ્યારે માર્કેટમાં મૂવ ખબર ન પડે ત્યારે તમારે તેમાંથી બહાર રહેવું વધુ સારું છે. ચોથા નંબરના ટ્રેડરની વાત કરીએ જે છે રિચાર્ડ ડેનિસ. આ ટ્રેડરે ચારસો ડોલરના શરૂઆતી કેપિટલથી શરૂઆત કરી હતી અને તે બસો મિલિયન ડોલર સુધી તેને લઈ ગયા હતા. રિચાર્ડનો પ્લસ પોઈન્ટ એ છે કે તે પ્યોર ટેકનિકલ અને ટ્રેન્ડ ફોલોઈંગ એપ્રોચ સાથે કામ કરે છે. તે એવું કહે છે કે I could trade without the knowing the name of the market. એટલે માત્ર ચાર્ટ જોઈને જ તે ટ્રેડ કરી શકે છે. તેને શેરનું નામ ખબર ન હોય તો પણ તે ટ્રેડ ચાર્ટ ઉપરથી જ કરે છે. તે માત્ર ચાર્ટ પર લેવલ જોઈને ખરીદી કરે છે અને હાઈ પર તેને વેચવાનું જાણે છે. તે માત્ર ને માત્ર પ્રાઇઝને જ ફોલો કરે છે, એટલે કે ભાવ તેના માટે ભગવાન છે, તેને બીજું કંઈ પણ જોવાની જરૂર નથી. રિચાર્ડ કહે છે કે જો તમે તમારા રૂલ્સ ન્યૂઝપેપરમાં આપી દો તો પણ અમુક વ્યક્તિ તેને ફોલો કરવાના જ નથી. આજ તો ચાવી છે કે તમે ડિસિપ્લિન અને કન્સિસ્ટન્ટ રહો તો તમે ટ્રેડિંગમાં સફળ થઈ શકો છો. આ વાતની સાબિતી પણ થઈ શકે છે. માર્કેટમાં કેટલી બધી ટ્રેડિંગની અને ઇન્વેસ્ટિંગ સંબંધિત બુક છે. બુકમાં એક્ઝેક્ટ ટ્રેડિંગ રૂલ્સ પણ આપવામાં આવે છે, પણ કેટલા ટ્રેડર એવા છે જે નિયમોને અનુસરે છે? એટલે જ તો લોકો પ્રોફિટ નથી મેળવી શકતા. માર્કેટમાં લોકો ગમે તે કહી રહ્યા હોય, પણ તમારે તમારા રૂલ્સ બનાવેલા છે તેમાં જ ધ્યાન આપવું જોઈએ, તેને ફોલો કરવા જોઈએ. માર્કેટમાં ગમે તે થાય તો પણ નિયમોને ફોલો કરવા જોઈએ જ.
બધું જાણવા છતાં લોકો નિયમોને અનુસરી શકતા નથી. આનું કારણ ડિસિપ્લિનની અછત છે. માર્કેટમાં ડિસિપ્લિન રહેવું ખૂબ જ મુશ્કેલ છે. તમારી પાસે ટ્રેડિંગનું ગમે તેવું સેટઅપ હોય, પણ જો તમને સરખી રીતે નિયમોને અનુસરતા નથી આવડતું તો તમે ક્યારેય પણ સતત પ્રોફિટ નહીં મેળવી શકો. તો માત્ર તમારી સ્ટ્રેટેજી કે રિસ્ક મેનેજમેન્ટ જ કી નથી, નિયમો ખબર હોવા છતાં તેમાં ટકી રહેવું ને એ વધારે મુશ્કેલ છે. પાંચમા નંબરના આપણા જે ટ્રેડર છે એ છે એડ સિકોટા. આપણે એડ સિકોટાના પાંચ ટ્રેડિંગ રૂલ વિશે વાત કરવાના છીએ, જેના પરથી તમને તેની ટ્રેડિંગ સ્ટ્રેટેજી વિશે ખબર પડશે. સૌથી પહેલો રૂલ છે કટ લોસીસ અર્લી. તમારા લોસને જલ્દી કટ કરો. આ વાત વારંવાર એટલા માટે આવે છે કેમ કે ટ્રેડિંગમાં આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ટ્રેડરનું સૌથી પહેલું કામ તેના કેપિટલને સાચવવાનું હોય છે. બીજા નંબરનો રૂલ છે રાઇડ વિનર્સ. નફાના ટ્રેડને ચાલવા દો. એક પ્રોફિટેબલ ટ્રેડર બનવા માટે તમારા લોસને જલ્દી કટ કરો અને પ્રોફિટને ચાલવા દો. આ માત્ર એક સિકોટા જ નહીં પણ દરેક સફળ ટ્રેડર અનુસરે છે. ટ્રેડિંગનો મંત્ર જ એ છે કે તમે સાચા હોય ત્યારે તમે કેટલા કમાવો છો અને ખોટા હોય ત્યારે તમે કેટલા ગુમાવો છો. કોઈ પણ હંમેશા સ્ટોક માર્કેટમાં સાચું નથી હોતું અને મોટા મોટા ઇન્વેસ્ટર અને ટ્રેડર પણ ક્યાંક ખોટા હોઈ શકે છે. આપણે અહીં એ પણ નથી શીખવાનું કે સાચું હંમેશા પ્રિડિક્શન કઈ રીતે કરવું, આ શક્ય જ નથી. મેઇન પોઈન્ટ એ છે કે જ્યારે તમે સાચા હો છો તો કેટલા પ્રોફિટ મેળવો છો અને જ્યારે તમે ખોટા હો છો તો કેટલા જલ્દી ઓછો લોસ લઈ શકો છો. અને ત્રીજા નંબરનો રૂલ એ છે કે કીપ બેટ સ્મોલ. ટ્રેડિંગ કરતા સમયે ઇમોશન્સને દૂર રાખવાની બેસ્ટ રીતમાંથી આ એક રીત એ છે કે તમારા દાવને નાનો રમો. જો તમે એક ટ્રેડમાં વધારે પડતું રિસ્ક લઈ લેશો તો તમને ડર અને લાલચ તમારા પર હાવી થઈ જશે. ચોથા નંબરનો રૂલ છે follow the rules without the questions. જ્યારે તમે ટ્રેડિંગ કરવા બેસો છો તો કોઈ પણ એ નથી જાણતું કે કેટલું રિસ્ક લેવાનું છે અથવા તો ક્યારે બાય સેલ કરવાનું છે. આ બધું જ તમારે તમારા પોતાના ઉપર નિર્ભર હોય છે અને તમારે પોતે જ નિર્ણય લેવાનો હોય છે. એટલે ટ્રેડિંગ રૂલ્સ એટલા માટે જરૂરી છે, તમે જેટલું રિસ્ક વિચારીને ટ્રેડમાં ગયા હો છો તેના પર જ ટક્યા રહેવું ખૂબ જ જરૂરી છે. જે સેટઅપથી તમે બાય સેલ કરો છો તેના પર ટક્યા રહો, ભલે તે માર્કેટમાં ગઈ પણ થઈ રહ્યું હોય. પાંચમા નંબરનો રૂલ છે know when to break the rules. હમણાં જ આપણે વાત કરી કે રૂલ્સ નહીં તોડવા અને હવે આપણે આમાં નિયમ તોડવાની વાત કરી રહ્યા છીએ, પણ આજ તો વાત છે. એડ સિકોટા ખૂબ સારી રીતે સમજાવે છે કે રૂલ્સને ફોલો કરવા અને તેને તોડવા વચ્ચે બેલેન્સ કરવું ખૂબ જ જરૂરી હોય છે. એડ સિકોટા કહે છે કે તેને કંઈક બરાબર નથી લાગતું માર્કેટમાં તો તે સાઈડ થઈ જાય છે, પછી ભલે તેના રૂલ્સને તેને બ્રેક કરવા પડે. પણ આ વસ્તુ માર્કેટમાં વર્ષોના અનુભવ અને સતત ચાર્ટ જોયા પછી તમને ખબર પડશે. શરૂઆતમાં જો તમે આ વસ્તુ કરવા જશો તો તમે ભ્રમમાં ને ભ્રમમાં એક્ઝિટ થઈ શકો છો. એટલા માટે શરૂઆતમાં તો તમારે તમારા રૂલ્સ પર જ સ્ટીક રહેવું પડશે, રૂલ્સને ફોલો કરવા પડશે. ધીમે ધીમે તમે જેમ એક્સપિરિયન્સ થતા જશો તેવી રીતે તમે આ વસ્તુ ઓટોમેટિક તમે જાણી શકશો. તો મિત્રો, માર્કેટ વિઝાર્ડના પાંચ ટ્રેડર વિશે આપણે આ બુકની સમરી પરથી વાત કરેલી છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને જો મિત્રો સાથે શેર ન કર્યો હોય તો શેર જરૂરથી કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.